નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડભોઈ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા 2024 અંતર્ગત ડભોઈ કોમર્સ કોલેજ ખાતે સુત્રોચાર, શપથ અને રેલી યોજાઈ. ગુજરાત શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ, ગાંધીનગરની મળેલ આદેશ અનુસાર 2જી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મજયંતિની શ્રદ્ધાંજલિ આપવા સમગ્ર ગુજરાતમાં સ્વચ્છતા માટેના જન આંદોલનની ઉજવણીને આહવાન કરવામાં આવેલ છે. આ વર્ષે સ્વચ્છ ભારત મિશનના 10 વર્ષની ઉજવણીના ભાગરૂપે આ દિવસને સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવવાનું આયોજન કરવામાં આવેલ છે. સ્વચ્છ ભારત દિવસની ઉજવણીના ભાગરૂપે ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન તારીખ 17 સપ્ટેમ્બર 2024થી 2 ઓક્ટોબર 2024 સુધી સ્વચ્છતા 2024 પખવાડિયાનું આયોજન કરવામાં આવેલ છે. જે અન્વયે ડભોઈ નગરપાલિકા દ્વારા પણ સ્વચ્છતા ઝુંબેશ હેઠળ દરરોજ વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. આજે તારીખ 18 સપ્ટેમ્બરના રોજ ડભોઈ નગરપાલિકા દ્વારા કોમર્સ કોલેજ ડભોઈ ખાતે વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ, ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવી, પ્રિન્સિપાલ શ્રી કેયુરભાઈ પારેખ, કોલેજના તમામ પ્રોફેસરગણ, ડભોઈ નગરપાલિકાના મેનેજર શ્રી મહેશભાઈ પરમાર, ઇકબાલભાઈ મંસૂરી, ભાવિસાબેન પરમાર તેમજ કોલેજના એનસીસી તથા એનએસએસના કેડેટ્સ તથા કોલેજના વિદ્યાર્થીઓ તેમજ ડભોઈ નગરપાલિકાના કર્મચારી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સ્વચ્છતા જાગૃતિ અંગે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા તેમજ શપથ ગ્રહણ કરવામાં આવ્યો હતો. જોડાયેલા તમામ મહાનુભાવો તથા વિદ્યાર્થીઓ દ્વારા રેલી યોજી નગરપાલિકા મુખ્ય રોડ પર રેલી યોજી સ્વચ્છતા અંગે લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. આજના કાર્યક્રમ દ્વારા લોકોને પોતાના ઘરની આસપાસ, મહોલ્લામાં તથા સમગ્ર ડભોઈ શહેરમાં સ્વચ્છતા રાખી સ્વચ્છ ડભોઈ, સ્વસ્થ ડભોઈ બનાવવા હાકલ કરવામાં આવી હતી.
ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં જે સરકારશ્રી દ્વારા અત્યારે કાર્યક્રમ લોન્ચ કરવામાં આવ્યો છે, સ્વચ્છતા હી સેવા 2024, તેના અંતર્ગત 17મી સપ્ટેમ્બરથી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આજ રોજ ડભોઈ ખાતે આવેલ કોમર્સ કોલેજના સહયોગથી અમારા દ્વારા સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. સૂત્રોચ્ચાર કરવામાં આવે છે. બાળકોને સ્વચ્છતા વિશે જાગૃત કરવાના પ્રયાસો કરવામાં આવે છે. સાથે સાથે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે કે જેના અંતર્ગત સ્વચ્છતા વિશે લોકોમાં જાગૃતતા આવે. સાથે સાથે શહેરના નાગરિકોને પણ મારી નમ્ર વિનંતી છે કે સ્વચ્છતાને પોતાની અંગત જવાબદારી સમજી ને પોતાના જીવનમાં એને વણે અને એને એક પ્રેક્ટિસ તરીકે રોજે રોજ નિભાવે. સાથે સાથે જો એમાં ડભોઈ નગરપાલિકા તરફથી કોઈ પણ સહકાર સહયોગ જોઈતો હોય તો અમારો ટોલ ફ્રી નંબર 14420 જે અત્યારે એક્ટિવ છે, એની ઉપર પોતાની કમ્પ્લેન નોંધાવે. ટ્વિટર કે કોઈ પણ જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે એના ઉપર અમારી વિરુદ્ધ જે અમારી માટે જે કમ્પ્લેન્સ હોય એ અમારી સુધી પહોંચાડે તો અમે એનું તાત્કાલિક સોલ્યુશન લાવીશું. અને સાથે સાથે સ્વચ્છતા તમારા જીવનમાં સ્વસ્થ આરોગ્ય પણ ઉમેરે એવી અપેક્ષા.